નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી ઉવાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હું જે વીડિયો બનાવતો હોઉં છું એ બધા વીડિયો બનાવવાની પાછળ મારો હેતુ, ઈરાદો એ હોય છે કે સમાજમાં ક્યાંક ખોટી વાત થતી હોય, ઇલોજિકલ વાત થતી હોય, ઇરેશનલ વાત થતી હોય, અવૈજ્ઞાનિક ખાસ તો વાતો થતી હોય, અથવા તો માહિતીની દ્રષ્ટિએ, ઇતિહાસની દ્રષ્ટિએ ખોટી માહિતી ફેલાવાતી હોય, ત્યાં મારો ઈરાદો ધ્યાન દોરવા પૂરતો હોય છે. કોઈ વ્યક્તિ વિશેષનું અપમાન કરવાનો, અવહેલના કરવાનો, એમની નિંદા કરવાનો એવો કોઈ ઈરાદો હોતો નથી. તો હમણાં અને આપણે, તમે તો જાણો છો કે આપણો સમાજ જ્ઞાતિવાદ ને શું કહેવાય, વર્ણ વ્યવસ્થા ને એ બધામાં ગળાડૂબ છે. હજુ ઘણું બધું સુધર્યું છે પણ હજુ વાર લાગશે. તો હમણાં કહેવાતી એક ઊંચી કોમનું કંઈક સમિટ હતું અને એમાં બે મોટિવેશનલ સ્પીકરો એ કોમના જ કહેવાતી એમની કોમના જ હતા અને એ લોકો કંઈ ભાષણો આપતા હતા અને એ વીડિયો મારે જોવામાં આવ્યો. તો મને એ થોડીક ઇલોજિકલ, અવૈજ્ઞાનિક વાતો લાગી, તો એના વિશે મારે ખાલી ધ્યાન દોરવું છે, કારણ કે એ બોલનારાઓ પ્રત્યે આપણે કોઈ ખરાબ ઈરાદો છે નહીં એમનું અપમાન કરવાનો. અને એ બહુ સન્માનીય છે, એ લેખિકા છે, બહુ મોટા, બહુ નવલકથાઓ લખી છે, ઘણી બધી કોલમો લખે છે અને લેક્ચરો પણ આપે છે. તો તમારે પણ સન્માનથી, વિથ રિસ્પેક્ટ જ કોમેન્ટ કરવાની, નહીં તો હું ડિલીટ મારી દઈશ. તો એમણે એ થોડીક અવૈજ્ઞાનિક વાત કરી એટલે મારે ધ્યાન દોરવું છે, બીજું કંઈ ઈરાદો છે નહીં. અને તમે પણ રિસ્પેક્ટથી જ કોમેન્ટો કરજો. તો મિત્રો, એમણે આંતરજ્ઞાતીય લગ્નનો વિરોધ એમને દર્શાવ્યો અને એમાં એમણે એક દાખલો આપ્યો કે એમણે અને એમને જે દરેકને પોતાની વિચારધારા રાખવાનો અધિકાર છે, કોઈના આંતરજ્ઞાતીય લગ્નનો વિરોધ હોય તો એ બી એને પોતાની રીતે માનવાની છૂટ છે, બરોબર? તો એમણે જે દાખલો આપ્યો ને એ અવૈજ્ઞાનિક હતો. એમણે દાખલો એવો આપ્યો કે એમના કોઈ અંકલે એક વાત કરી હશે કોઈ, અને એમને સાચી લાગી, એમને ગમી એટલે એમણે શેર કરી. તો એમણે એવું કહ્યું કે કાગડો કદી પોપટ જોડે લગ્ન કરે છે?
સિંહ કદી હરણ જોડે લગ્ન કરે છે? ના. મોર કદી હંસ જોડે લગ્ન કરે છે? ના. તો તમે મનુષ્યો કેમ સમજતા નથી ને બીજી નાતમાં લગ્ન કરો છો અને બીજા ધર્મોમાં લગ્ન કરો છો અને જેહાદનું બતાવવું જોઈએ દીકરીઓને, એ ટાઈપ એમણે આંતરજ્ઞાતિ અને આંતરધર્મીય લગ્નોનો એ વિરોધ કરી લીધો. પણ તમને એ વાત માનવી હોય તો માનજો, ના માનવી હોય તો કંઈ નહીં, પણ મને ગમી એટલે કહું છું એમ કરીને એમણે પોતાનો વિરોધ તો બતાવી દીધો. હવે મારે થોડીક એ વાત કરવી છે કે એક સંતનો એક દાખલો છે, ખબર હોય તો, કે એક માતા હોય છે, બાળકને લઈને જાય છે અને કહેતી હોય છે કે આ મારું છોકરું યાર ગોળ બહુ ખાય છે, છોડાવો ને. તો સંત કહે છે 10 દિવસ પછી, અઠવાડિયા પછી આવજે ભાઈ તું. અઠવાડિયા પછી ગઈ એટલે સંતે ઉપદેશ આપ્યો, ગોળ ના ખવાય ને આમ ને તેમને પેટમાં કીડા પડે ને બધું કહ્યું હશે. તો એની માતાએ કીધું કે અઠવાડિયા પહેલાં જ આવી સલાહ ના દેવાય, આખું અઠવાડિયું કાઢી નાખ્યું તમે એમ કે. તો સંતે એવું કીધું કે હું જ ગોળ ખાતો હતો, કઈ રીતે સલાહ આપું? આ તો તને મોકલીને પછી અઠવાડિયું મેં ગોળ ખાવાનું બંધ કર્યું, હવે હું સલાહ આપી શકું. એટલે પહેલું તો આ અમારા જેવા રેશનલ સ્પીકરોમાં ને આ સ્પીકરોમાં અને ધાર્મિક લોકોમાં અને રેશનલોમાં આ ફરક હોય છે કે તમે જે કરતા હોય એવું બોલતા નથી હોતા. અમારી તકલીફ એ થાય કે અમે જે માનતા હોઈએ, અમારી જોડે સાયન્સનું જે નોલેજ હોય એ રીતે જ અમે બોલી શકીએ, અમે તમને ખુશ કરવા ના બોલી શકીએ. એટલે અમે લોકપ્રિય ના હોઈએ, આ બધા લોકપ્રિય હોય. તમે તાળીએ તાળીએ પાડો કારણ કે તમને મજા આવી જાય. આવા એમણે ક્યાં લગ્ન કર્યા I don't know, પણ આ તો જસ્ટ દાખલો આપું છું. આપણે એવી કોઈ અંગત, કોઈની અંગત લાઈફમાં ડોકિયાઈ નહીં કરવાના, કરતાય નથી. પણ હું ગોળ ખાતો હોઉં તો હું સલાહ ના આપી શકું ને. હવે મેં આંતરજ્ઞાતીય લગ્ન કરેલા હોય તો હું સલાહ ના આપી શકું તમે આંતરજ્ઞાતીય લગ્ન ના કરશો. હવે આ આખો દાખલો જ ખોટો છે, કારણ કે કાગડો એમને બાયોલોજીનું જરાય ભાન નથી ને ભાન ના હોય એ પણ બરોબર છે કે બધાને કંઈ ના હોય. મને જ અત્યારે માનો કે કોઈ સર્જન ડૉક્ટર જેટલું મને નોલેજ ના હોય, સ્વાભાવિક છે, બધા કે બધું નોલેજ લઈને ના બેઠા હોય, એટલે એમને બાયોલોજીનું નોલેજ ના હોય એ પણ સ્વાભાવિક છે. આમાં કંઈ ખોટું નથી, એમાં આપણે એમને વખોડવાની જરૂર નથી. જસ્ટ ધ્યાન દોરવું છે કે કાગડો અને પોપટ અલગ સ્પીસીસ છે, એક મધર નેચરે સ્પીસીસ અલગ બનાવી છે. સિંહ અને હરણ અલગ સ્પીસીસ છે. સિંહ કાર્નિવોરસ છે અને હરણ હર્બીવોરસ છે. ઇવન ગાય ને ભેંસ બંને હર્બીવોરસ છે, પણ અલગ સ્પીસીસ છે. એ સમાગમ કરીને બાળકો પેદા ના કરી શકે. વાઘ અને સિંહ કાર્નિવોરસ છે બંને, પણ બંને બાળકો પેદા ના કરી શકે, કારણ કે અલગ સ્પીસીસ છે. લાખો વર્ષ, કરોડો વર્ષ પહેલાં એમના પૂર્વજો અલગ થઈ ગયા. એક હતા પડે પછી જુદા થઈ ગયા. તો મિત્રો, સેમ સ્પીસીસમાં જ મેરેજ થાય, સેમ સ્પીસીસમાં સમાગમ થાય. મેરેજ તો પછી હમણાં આવ્યા એટલે એ શબ્દ વાપરવો ખોટી વાત છે, પણ સેમ સ્પીસીસમાં સમાગમ કરીને જ બાળકો પેદા થાય. મધર નેચર એવું જ ઈચ્છતી હોય છે. હવે એમને ખબર નથી કે કાગડો અલગ છે, પોપટ અલગ છે, એ ક્યાંથી સમાગમ કરી શકે? હવે એમણે એમના જાતિવાદમાં ગોઠવી દીધું કે આપણે ત્યાં ચાર કોમો મેઇન ગણીએ છીએ, પછી પાછી એમાં સબકાસ્ટ. તો ચાર કોમ આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ગણીએ છીએ, તો આ એમના અલગ સ્પીસીસ કઈ રીતે બનાવી દીધી? થોડુંક તો નોલેજ બાયોલોજીનું એક શું કહેવાય, એક કોમન સેન્સ તો હોવી જોઈએ ને, કે બ્રાહ્મણને તમે શું ગણો છો? હંસ ગણો છો કે મોર ગણો છો? ક્ષત્રિયને શું વાઘ સિંહ ગણો છો? વૈશ્ય અને શૂદ્રને તમે હરણ ગણો છો? શું ગણો છો તમે? કે પોપટ ગણો છો? અરે ભાઈ, આ બધા હોમોસેપિયન છે, એક જ સ્પીસીસ છે. આ વાણિયા, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર, આ બધું તમે બનાવ્યો, કુદરતે નથી બનાવ્યો. કુદરતે તો બધા હોમોસેપિયન સેપિયન બનાવ્યા છે. આટલી સાદું નોલેજ નથી, ના હોય એનોય વાંધો નથી, પણ આટલી હું તો તમને ધ્યાન જ દોરું છું કે આ બધી સ્પીસીસો વાણિયા, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર બધી સેમ એક જ સ્પીસીસ છે, હ્યુમન, હોમોસેપિયન સેપિયન. એ કોઈ કાગડો અને પોપટની જેમ અલગ નથી, એ કોઈ સિંહ અને હરણની જેમ અલગ નથી, એ કોઈ મોર અને હંસની જેમ અલગ નથી. એટલા માટે લગ્ન થાય, થાય અને થાય, બાળકો પેદા થાય, થાય અને થાય. <laughs> તમે વર્ણ વ્યવસ્થા બનાવી છે, કુદરતે નહીં. મધર નેચરે વર્ણ વ્યવસ્થા વાણિયા, બ્રાહ્મણ, ક્ષત્રિય, ભલાણું ઢીકણું નથી બનાવ્યું. તમે ધર્મો અલગ અલગ કર્યા છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ. કુદરતે નથી કર્યા ધર્મો. આટલું સિમ્પલ નોલેજ છે આ, આમાં કોઈ રોકેટ સાયન્સ નથી ઉડાડવાનું ઉપર. આ સિમ્પલ વસ્તુ છે. એટલે આ રીતે આવા ખોટા દાખલા જે અપાય છે એના પ્રત્યે ખાલી મારું ધ્યાન દોરવું છે કે બાયોલોજીની દ્રષ્ટિએ, એવોલ્યુશનની દ્રષ્ટિએ આ ખોટો દાખલો છે. હવે તમને કહું કે લાખો વર્ષ પહેલાં વાઘ અને સિંહના પૂર્વજો એક હતા, પણ તમે જુઓ સબ સ્પીસીસો અલગ થઈ ગઈ, લાખો વર્ષથી અલગ થઈ ગઈ, તો એ પણ અંદર અંદર બચ્ચા પેદા નથી કરી શકતા. આ મધર નેચરનો ચમત્કાર છે, રિવાજ છે કે જે કોઈ. તો પણ છતાંય થોડા ઘણા ક્રોમોઝોમ સરખા છે એટલા માટે અમુક વૈજ્ઞાનિકો નાટક કરતા હોય છે, આર્ટિફિશિયલ ઇન્સિમિનેશન કરીને, ગમે તે કરીને સિંહ અને વાઘનું બચ્ચું પેદા કરે છે. એને શું કહેવાય, લાઇગર અને ટાઈગન એવું નામ આપેલું છે. પણ તમે જુઓ, મધર નેચર એવી સ્પીસીસો આગળ વધારવા નથી માંગતી, તો એ નપુંસક હોય છે. એકદમ સીધો સાદો દાખલો આપું તો જે તમને શીરાની જેમ ગળે ઉતરી જશે. ખચ્ચરનો. ખચ્ચર છે એ ઘોડાના ગધેડાનો સમાગમ કરાવીને ખચ્ચર પેદા કરવામાં આવે છે. કેમ કે ઘોડો છે ને એ હાઈટ બોડીમાં લંબાઈ પહોળાઈમાં ઊંચો ને એ હોય, એટલે ડુંગરો ઉપર જ્યારે ટૂંકા ટૂંકા પગ મૂકવાના ને એવો ત્યાં તકલીફ થઈ જાય એને. મેદાનમાં ઘોડો બહુ કામ લાગે, પણ ડુંગરો ઉપર તકલીફ. તો ગધેડું થોડું નાનું પડે, તો આ બેનો અને ઘોડાને જેટલું મજબૂત ના હોય, તો આ બેનો સમાગમ કરાવીને આપણા મનુષ્યોએ ખચ્ચર બનાવ્યું. તો ખચ્ચર હંમેશા નપુંસક હોય છે. ખચ્ચર બીજા ખચ્ચરને પેદા નથી કરી શકતું. એટલે દર વખતે ઘોડા ગધેડાનો સમાગમ કરાવીને ખચ્ચર પેદા કરવા પડતા હોય છે. એટલા માટે અલગ સ્પીસીસ હોય એ સમાગમ કરીને બાળકો પેદા ના કરી શકે, બિલકુલ ના કરી શકે. બિલકુલ અલગ હોય એ તો કરી જ ના શકે, પણ થોડી ઘણી સેમ હોય એને સબ સ્પીસીસ કહેવાય. સબ સ્પીસીસો પણ ના કરી શકે. વાઘ સિંહ છે, ચિત્તો છે અને વાઘ છે, આ બધી સબ સ્પીસીસો પણ વાઘની સૌથી નજીક સિંહ છે. બાકી સિંહને ચિત્તાનું તો થાય જ નહીં, કારણ કે બહુ જ અલગ પડી જાય છે. ચિત્તાનું ને દીપડાનું કદાચ થઈ શકે, થોડુંક દેખાય છે મને હરખું, એટલે હું એ બાયોલોજીનો કંઈ નિષ્ણાંત નથી, પણ આ તો કોમન વાતો છે બધી. તો મિત્રો, આવી રીતે સબસ્પીસીસો પણ સમાગમ કરીને બાળકો પેદા ના કરી શકે. પણ આપણે મનુષ્યો તો બધા હોમોસેપિયન જ છીએ.
આખી દુનિયાના ગમે તે કલરના હોય, પણ એ બધા હોમોસેપિયન સેપિયન જ છીએ, એટલે આપણે તો આ કરી શકાય. હવે તમે આ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રમાં કઈ રીતે તમે કોઈને હંસ બનાવી દો છો, કોઈને સિંહ બનાવી દો છો, કોઈને હરણ બનાવી દો છો? આ તો બધી અક્કલ વગરની વાતો થઈ. મારું એ કહેવું કે ત્યાં કોઈ સાયન્સનો વિદ્યાર્થી નહીં હોય, જુઓલોજી કે બાયોલોજીનો, એણે તો કહેવું જોઈએ ને કે બેન, તમે આ ખોટો દાખલો આપો, ગેરમાર્ગે દોરો છો આ રીતે. એટલે મિત્રો, ઠીક છે, બધાને બધું નોલેજ ના હોય, પણ મારે તો ખાલી ધ્યાન દોરવું છે કે આ ખોટો દાખલો છે, આપણે એમનું કોઈ અપમાન નથી કરતા. તો મિત્રો, આ રીતે બાયોલોજીની દ્રષ્ટિએ જોઈએ તો આપણે હ્યુમન બધા એક જ છીએ. બીજું તમને કહું કે આપણે એક સમય એવો હતો કે બીજી હ્યુમન પ્રજાતિઓ પણ જોડે જોડે જીવતી હતી, સમકાલીન હતી. તો હોમો નિએન્ડરથલ મળી છે, આપણને તો ખબર જ નહોતી. આપણે એવું સમજતા હતા કે આપણે એકલા હોમોસેપિયન જ જીવીએ છીએ, બીજા કોઈ છે જ નહીં. પણ નિએન્ડરથલ વેલી જર્મનીમાં 300 હાડપિંજર મળ્યા ત્યારે ખબર પડી કે આ આપણાથી થોડો અલગ મનુષ્ય છે અને એને નિએન્ડરથલ નામ આપ્યું. હોમો નિએન્ડરથલ, હોમો ડિનોસોવન, હોમો નલેડી એક રાઇઝિંગ સ્ટાર કેવ મળી છે આફ્રિકામાં, તેમાંથી હોમો નલેડી મળ્યું છે. તો આ બધા એક સમયે સંગાથે જીવતા હતા, સમકાલીન હતા, સાથે હતા, એટલે એ લોકોની અંદર એકબીજાના ડીએનએ હોય છે. એ લોકો કારણ કે નજીકના લોહીના કઝિન હતા, એટલે એ લોકો સમાગમ કરીને એકબીજાના ડીએનએ આવેલા છે. પછી પેલા લોકો નદારદ થઈ ગયા, નાશ થઈ ગયો એમનો, અદ્રશ્ય થઈ ગયા. એટલે હાલ આપણને એવું થાય કે કોઈ છે નહીં, આપણે એકલા જ છીએ, પણ આપણી અંદર આ લોકોના ડીએનએ છે, વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે. આપણા નેપાળી ભાઈઓમાં ડિનોસોવન, હોમો ડિનોસોવનના ડીએનએ છે, એટલા માટે નેપાળીઓ ડુંગરો ચડી જાય છે વગર ઓક્સિજનના બાટલી, કારણ કે ડિનોસોવન હાઈ એટીટ્યુડ આલ્ટિટ્યુડ એટલે ઊંચા અક્ષાંશો ઉપર રહેતા હતા. તો એ લોકો એ રીતે એમના ફેફસા ટેવાયેલા હતા, અનુકૂલન સાધેલું હતું પાતળી હવામાં ઓક્સિજન મેળવવાનું. તો આપણા જે નેપાળી ભાઈઓ છે, શેરપાઓ, એ ઓછા ઓક્સિજને ઉપર ચડી શકે છે. તો વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે એ લોકોનામાં આ ડિનોસોવરના ડીએનએ છે. અને યુરોપની ને ઘણી બધી પ્રજાઓ, મોટાભાગની પ્રજાઓમાં હોમો નિએન્ડરથલના ડીએનએ તો છે જ. ભારતમાં પણ હોમો નિએન્ડરથલના ડીએનએ છે. આજે અહીંથી મોટું હોય છે ને ઉપસેલું, એ હોમો નિએન્ડરથલ ડીએનએ દર્શાવતું હોય છે. પછી એ નદારદ થઈ ગયા. પણ 2% હોમો નિએન્ડરથલના ડીએનએ આપણા લોકોનામાં છે એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. મારું કહેવું નથી હો, બધા વૈજ્ઞાનિકો કહે છે. હું તો મિત્રો, આ રીતે થોડીક બાયોલોજીકલ થોડીક માહિતી આપી, પણ આ સરાસર ખોટો દાખલો હતો કે કાગડો પોપટ જોડે લગ્ન નથી કરતો, તો ના જ કરે ને, કઈથી કરે? અલગ જ સ્પીસીસ છે તો ક્યાંથી કરવાનો હતો? અને સિંહ છે તે હરણ જોડે નથી કરતો, કારણ કે એ તો વળી ટોટલી ડિફરન્ટ છે. સિંહની નજીકની સબ સ્પીસીસ વાઘ જોડે નથી કરી શકતો, તો આ તો પેલો કાર્નિવોરસ, પેલું હર્બીવર્સ, અરે ગાયને ભેંસ હર્બીવોર્સ છે તોય નથી કરી શકતા. તો આ તો બાયોલોજીની થોડીક થોડીક સિમ્પલ કોમન સેન્સની વાતો છે. તો બીજું એમણે એવું કીધું કે ધર્મની બધી બાબતોમાં, એટલે કે ભાઈ બાળકોને કેટલા છે કે 4 વાગે ઉઠાડીને બાળકોને ધર્મનું શિક્ષણ આપે, નવડાવીને કે નદીએ નાવા લઈ જઈને કે ઘરના બાથરૂમમાં નવડાવીને. કોણ 4 વાગે બાળકને ઉઠાડે? બાળકને તો બિચારાને 10 કલાક 11 કલાક ઊંઘ જોઈએ. એવી રીતે બાળકોને 4 વાગે ઉઠાડીને આવા નોલેજ આપવાનો શું અર્થ? આપવા હોય તો આપણને કંઈ વાંધો નથી. ઘણા બધા પોપટ બનાવતા હોય છે ગીતાન ફીતાના શ્લોકો ને બોતકો મહાભારતના ને એવું બધું શીખવાડીને, પણ અર્થની સમજ ના હોય ત્યાં એ શ્લોકો ગોખાવડાઈને કરવાનું પોપટ જ કહેવાય ને. હું પોતે પોપટ હતો. હું નાનો હતો ત્યારે ગીતાના 2 અધ્યાય મને મોઢે આવડતા હતા, કારણ કે અમારા ફાધર પણ આવી બધી માન્યતાઓથી ઘેરાયેલા હતા, તે અમને બેસાડતા હતા. પણ હવે મને એમાં સાવધાની શું જ નથી પડતી કે આ શું કહેવા માગે છે, ને હું સડસડાટ બોલી જતો ને પછી ભૂલી ગયો. તો આવી રીતે એનો કોઈ અર્થ નથી. બાળક સમજણું થાય પછી એની જાતે ગીતા વાંચે ને શ્લોકો મોઢે રાખે એ વધારે યોગ્ય છે. અને 4 વાગે ઉઠાડીને તો શું કરવા મોકલવા પડે, ઉઠાડવા પડે, ઊંઘ પૂરી ના થાય. હવે મારી ઉંમર થઈ છે એટલે મને ઊંઘ નથી આવતી એ વાત જુદી છે, પણ હું પછી ઘરમાં છોકરાને બધાને ઉઠાડીને ગીતા વાંચવા બેહાડી દઉં, આ તો જુલમ કહેવાય, ટોર્ચર કહેવાય. અને આ જે બધું વહેલા સુવે, રાત્રે વહેલા જે સુઈ જાય ને વહેલા ઉઠે વીરને ધન બલ બુદ્ધિ ધન વધે ને આ બધું છે ને, આવા મારા જેવા ડોસલાઓએ શોધેલું છે કે એમને ઊંઘ ના આવતી હોય. એક તો લાઇટો હતી નહીં એટલે રાતે વહેલા સુઈ જતા હતા, સાંજ પડે એ પહેલાં ખાઈને ઊંઘી જતા હતા. આરોગ્યની દ્રષ્ટિએ સારી વાત છે, 5 વાગે ખાઈ લો, અંધારું થાય પહેલાં, એક ગુડ, સવારે ફાસ્ટિંગ સુગર ઓછી આવશે, એ સારી વાત છે. પણ એ વહેલા હોઈ જાય એટલે વહેલા ઉઠે, વહેલા ઉઠે એટલે લોટો લઈને નીકળે, જાજરા બાથરૂમ હતું નહીં કશું, તો જાય નદીએ, એ ચાલતા ચાલતા જાય તો પ્રેશર પણ આવી જાય, ચરે વેતી ચરે વેતી.
તો ચાલતા ચાલતા જાય, દાંતણ કરતા કરતા, તો પ્રેશર પણ આવી જાય, તો હવે ચલો નદી આવી ગઈ છે તો નહીં બી નાખો. તો એ બધું હતું, પણ અત્યારે ક્યાં એ બધાની જરૂર છે? It's okay. પણ તમને એવું બધું કરવું હોય તો આપણને કંઈ વાંધો છે નહીં. પણ મારું તો એક જ કહેવું છે કે તમે ગોળ ખાતા હો તો તમે કોઈને ગોળ ના ખાઓ એવી સલાહ આપી શકો નહીં. પણ ધાર્મિકો અને મોટિવેશનલોનું તો આદત જ હોય છે કે પોતે કશુંય ના કરતા હોય એવી જ શિખામણો આલે આલે રાખવાની. એટલે અમારા રેશનલોમાં જ આ જ ડિફરન્સ હોય છે. અમારે જે નોલેજ હોય, સાયન્ટિફિક જે વાતો કરતા હોય ને જે માનતા હોય એ જ કહેતા હોય, એટલે અમે લોકપ્રિય નથી હોતા. <laughs> અમે તમને સારું લાગે એવું ના બોલી શકીએ. તમે અમને બોલાવો, કોઈ સમાજ બોલાવે તો અમે સમાજને ખુશ કરવા ના બોલી શકીએ. અમે જે જાણતા હોઈએ, જે માનતા હોઈએ એ જ બોલી શકીએ. આવો દંભ અને આવા બેવડા ધોરણવાળી વાતો અમે ના કરી શકીએ. મેં આંતરજ્ઞાતિ લગ્ન કર્યા હોય તો એનો વિરોધ હું જાહેરમાં ના કરી શકું. મેં કદી મારા છોકરાને વહેલો ના ઉઠાડ્યો હોય ને હું જ જાતે ના ઉઠ્યો તો હું કદી કોઈને એવી સલાહ આપી ના શકું. તો મિત્રો, હવે વધારે નથી કહેતો હું, પણ કાગડો અને પોપટ અલગ સ્પીસીસ છે. સિંહ અને, ફરી કહી દઉં, સિંહ અને હરણ અલગ સ્પીસીસ છે, એટલે એ લોકો સમાગમ ના કરી શકે અને લગ્ન કરીને કે લગ્ન શબ્દથી જ હસવું આવે છે મને, કે એ રીતે એ લોકો બચ્ચા પેદા ના કરી શકે. પણ આપણે હ્યુમન ગમે તે કોમના નાત જાત આપણે બનાવી છે, ભારતમાં જ છે, બીજે કોઈ દેશમાં નથી. બીજા કોઈ દેશમાં વાણિયા, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર કશું નથી. આ જ્ઞાતિ જાતિને ધર્મ આપણે બનાવ્યા છે, કુદરતે નથી બનાવ્યા. કુદરતે આખી દુનિયાના તમામ માણસોને હોમોસેપિયન જ બનાવ્યા છે, એક જ સ્પીસીસ બનાવ્યા છે, એટલે એ લોકો લગ્ન કરી શકે. તમે ના કરો એ અલગ વાત છે, પણ કરી શકે, કરી શકે, કરી શકે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.